સૌથી પહેલાં તો આજે શિક્ષક દિવસ છે, એટલે આજે શિક્ષક દિન નિમિત્તે આજે મારા પ્રિય શિક્ષકો અને બધા જ શિક્ષકોને મારી શુભેચ્છા. કારણ કે શિક્ષક હોવું એ બહુ ગૌરવની વાત છે. હું શિક્ષક બન્યો એ મારા માટે ગૌરવની વાત એટલા માટે છે કે હું એમની પાસેથી ઘણું બધું શીખ્યો. હું મારા બે ગુરુજીને આજે પણ યાદ કરું છું. એક તો રાજપીપળાની અંદર ગવર્મેન્ટ હાઈસ્કૂલમાં મારા ગણિતના જે શિક્ષક હતા આર.એન. પટેલ સાહેબ, જે આજે આપની વચ્ચે નથી, પણ એમની પાસેથી હું ગણિત શીખ્યો. ખૂબ સ્ટ્રિક્ટ હતા, ખૂબ શિસ્તબદ્ધવાળા હતા. હું એમનાથી ગભરાતો. એમની વખતે 10મા ધોરણમાં જ્યારે મેં ગણિતની અંદર મેથ્સ સાયન્સ મેથ્સ લીધું ત્યારે મારા 0 માર્ક્સ આવ્યા હતા ગણિતમાં. અને મારા મમ્મી પપ્પા મને એવું કહેતા હતા કે તું શું ભણે છે? પછી હું મારા શિક્ષક પાસે ગયો ને એમણે મને જે શીખવાડ્યું અને મેં જે મહેનત કરી ત્યારે બીજી ટેસ્ટમાં મેં હાઈએસ્ટ માર્ક ગણિતની અંદર લાવેલા. ત્યારથી મારો ગણિત પ્રિય વિષય બની ગયેલો. અને બીજા મારા એક શિક્ષક જે છે એ એને પ્રાધ્યાપક છે આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ રાજપીપળાની અંદર, ડૉક્ટર કેટી મહેતા સાહેબ. એ ફિઝિક્સમાં એમફિલ પીએચડી થયેલા, એમએસસી એમફિલ પીએચડી, વિદ્વાન માણસ, એટલા સરળ માણસ, એટલા વિદ્વાન અને જ્ઞાનથી ભરેલા માણસ. એમનો પીરિયડ કોઈ છોડે નહીં, એમના પ્રેક્ટિકલ કોઈ છોડે નહીં, કારણ કે એ જે જ્ઞાન આપતા હતા એ કોઈ ગાઈડમાં કે કોઈ મેગેઝિનમાં કે કોઈ જગ્યાએથી તમને ના મળે. એ શિક્ષક, એ પ્રાધ્યાપક એટલી બધી મહેનત કરીને તૈયારી કરીને આવતા હતા અને એ જ્યારે અમને શીખવાડે ને એટલી સરળ ભાષામાં શીખવાડે અને એટલું સરસ માર્ગદર્શન, ઉદાહરણો આપીને અમને જે સમજાવતા હતા એ આજે પણ અમે ભૂલી શકતા નથી. એટલે એ માણસ જ્ઞાનથી ભરેલો વિદ્વાન માણસો અને એટલા નમ્ર અને એટલા વિવેકી, આજે પણ અમે એ પ્રાધ્યાપકને વાત કરીએ છીએ. એ પોતે વિજ્ઞાન લેખક પણ બન્યા અને એને કારણે ધીમે ધીમે એમના માર્ગદર્શનથી હું વિજ્ઞાન સાહિત્યમાં આગળ વધ્યો. વિજ્ઞાન શિક્ષક બન્યા પછી મેં બાળકોને એટલું સરસ શીખવતા શીખ્યો કે બાળકો પણ મારાથી પ્રિય થયા અને હું ધીમે ધીમે વિજ્ઞાન લેખો લખતો થયો અને એમાંથી હું વિજ્ઞાન લેખક અને સાહિત્યકાર બન્યો. તો વિજ્ઞાન લેખક અને સાહિત્યકાર બનવા પાછળનું આ શ્રેય મારા ગુરુજનોને જાય છે કે જેમણે અમને જે રીતે શીખવ્યું. આજે તમે જુઓ કે વિજ્ઞાન લેખકો એટલા બધા હાઈફાઈ પીએચડી કક્ષાની ભાષામાં લખે છે, એ સામાન્ય માણસને નથી સમજાતું. પણ અમારા કેટી મહેતા સાહેબ કહેતા કે વિજ્ઞાન લેખન તો નાનામાં નાના બાળકથી માંડીને સામાન્ય માણસને પણ સીધી સરળ ભાષામાં સમજાવવું જોઈએ. એને લોકભોગ્ય શૈલી કહેવામાં આવે છે, અંગ્રેજીમાં એને પોપ્યુલર સાયન્સ કહેવામાં આવે છે. એ ભાષા શૈલી હું શીખ્યો અને આજે મેં 3000થી વધારે લેખો મારા પ્રકાશિત થયા, મારા લગભગ 12થી વધુ પુસ્તકો પ્રકાશિત થયા અને 5થી 6 અખબારોમાં કોલમ ચાલે છે અને સાહિત્યમાં મારું ઘણી બધી સારી એવી નામના થઈ છે. તો એ સાહિત્યની ભાષા જે છે કઈ રીતે લખવી એ બધું પણ મારા ગુરુજનોના શ્રેયને આભારી છે. એટલે જીવનમાં જો તમને સારા શિક્ષક મળી જાય ને, સારા ગુરુ જો મળી જાય ને, તો તમારા જીવનનો ઉદ્ધાર તો થઈ જાય, પણ તમે તમારા કાર્યક્ષેત્રની અંદર પણ ખૂબ સરસ રીતે તમે આગળ વધી શકો છો. એટલે હું આ મારા બંને ગુરુજનોને ખૂબ આભારી છું. આજે શિક્ષક દિને હું એમને નતમસ્તકે વંદન પણ કરું છું અને એમના જીવનમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું. ફરી એકવાર આજે શિક્ષક દિવસની હું તમામ શિક્ષકોને હું શુભેચ્છા પાઠવું છું અને હું એવું ઈચ્છું છું કે જો તમે શિક્ષક બનો તો સારા શિક્ષક બનો, વિદ્યાર્થીઓના જીવનના પથદર્શક બનો, માર્ગદર્શક બનો અને વિદ્યાર્થીનું જીવન ઉજ્જવળ બને એવું શૈક્ષણિક કામગીરી કરો, એવું કંઈક કામ કરો કે વિદ્યાર્થીઓ તમને કાયમ માટે યાદ કરે.